બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા તલાવડીઓ અને ચેકડેમો સૂકવાના આરે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય છે, પરંતુ જોઈએ એવો વરસાદ હજુ પડ્યો નથી. વાતાવરણ વિભાગ અને નિષ્ણાંતો આગાહી પર આગાહી કરી રહ્યા છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણ વિભાગ અને નિષ્ણાંતોની આગાહી પ્રમાણે જોઈએ એવો વરસાદ જોવા મળ્યો નથી. ત્યારે છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો ખેતર ખેડીને તૈયાર કરી રાખ્યા છે અને કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ વરસાદ જાણે હાથતાળી આપી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ વરસાદ ખેંચાતા તળાવો અને ચેકડેમો પણ સુકાવાના આરે છે. 2 દિવસ અગાઉ વાતાવરણમાં અચાનક પલટો આવતા એકાએક મેઘમહેર થઈ હતી. જોકે પ્રથમ વરસાદ લગભગ કલાક આસપાસ પડતા ખેડૂતોને એક પાણી મળી રહે અને એક વાવણી થઈ જાય એવો વરસાદ વરસતા ખેડૂતો અને ધરતીપુત્રો હરખાયા હતા. તદુપરાંત વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ હજુ પણ જોઈએ એવો સિઝન પ્રમાણે વરસાદ લેટ પડતા ગરમી અને બફારાથી પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે અને આકાશમાં જોઈ કહે છે કે મેઘરાજા હવે તો મહેર કર.